પ્રભુજી, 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 પ્રભુજી.
આ ઋતુમાં મળતું આમળું, જેને આયુર્વેદમાં અમૃત ફળ કહ્યું છે, આમળાના વૃક્ષને કલ્પવૃક્ષ કહ્યું છે. અનેક ગંભીર બીમારીઓથી બચવા માટે આમળાનું હંમેશા બારે મહિના સેવન કરવાનું છે. પરંતુ આ ઋતુ એવી છે જ્યારે તે અવશ્ય તાજા મળે છે. આવા બજારની અંદર જે આમળા મળે છે તાજા, ઠંડીથી બચાવવામાં ઘણી બધી બીમારીઓના રામબાણ સારવારમાં પણ એને માનવામાં આવે છે. આમળું એક એવું ફળ છે જેમાં ઘણા પ્રકારના ઔષધિયુક્ત ગુણ છે. એને આપણા ખાણીપીણીમાં સામેલ કરીએ તો બહુ ફાયદા જોવા મળશે. એમાં એક તો વિટામિન ખૂબ ભરપૂર છે, એની સાથે સાથે જેમાં fibre, folate, antioxidant, phosphorus, iron એટલે લોહ તત્વ, ઓમેગા 3, મેગ્નેશિયમ અને કેલ્શિયમનું પ્રમાણ ભરપૂર હોય છે. એટલે આ પોષક તત્વ શરીર માટે ખૂબ જ જરૂરી છે. એમાં 5 સ્વાદ છે અને શરીર માટે ખૂબ ઉપયોગી છે. આમળામાં વિટામિન સી અને બીટા કેરોટીન બંનેનું પ્રમાણ મોટા પ્રમાણમાં છે. આમળા એક આયુર્વેદિક ઔષધિ છે અને ઔષધિ કરતાં આહાર પણ અધિક છે. આમળાના સેવનથી બોડીમાં, શરીરમાં સેલ્સને ડેમેજ થતાં બચાવી શકાય છે. શરીરમાં જે આપણા કોષો છે એ કોષોને તાજા નવા કોષ બનાવે છે. આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને મજબૂત બનાવે છે. જો કોઈના શરીર પર ઈજાના ઘા વધુ હોય તો એના સેવનથી એ ઘા ભરાઈ જાય છે. વાળ ખરવાની સમસ્યા હોય કે નખ સંબંધી સમસ્યા હોય તેના સેવનથી ખૂબ ફાયદો થાય છે. ઘણી બીમારીઓનો રામબાણ સારવાર છે. આમળાના સેવનથી આપણી ચામડી અને વાળ ઉતરતા બચાવે છે, ચામડીને ચમકેલી રાખે છે. કેન્સર, હાર્ટ અને ડિસીઝ, વિવિધ પ્રકારના સ્ટ્રોક એવી ગંભીર બીમારીથી પણ આ બચાવે છે. તો આમળા એ સર્વશ્રેષ્ઠ આયુર્વેદિક ઔષધ પણ છે અને આહાર પણ છે. આવો શિયાળામાં આવા આમળા આપણા ભોજનમાં, ભોજન પહેલાં, ભોજન પછી, કોઈ પણ સ્વરૂપમાં રાત્રે સૂતા વખતે દૂધ સાથે લઈ શકાય એવું આ એક ફળ છે આમળા. એ આપણા પાચન તંત્રને પણ સુદૃઢ બનાવે છે, આપણા આંતરડાને સુંવાળા કરે છે, કોષ્ઠબદ્ધતા, બંધકોષને દૂર કરે છે.
આમળા આથીને પણ રાખી શકાય છે, એનો મુરબ્બો, એનો છૂંદો ખાઈ શકાય છે. સર્વશ્રેષ્ઠ છે આમળા. આવો આપણે એનું સેવન કરીએ.